નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 11મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં જે પણ કોર્સિસ ચાલે છે એની માહિતી જોઈતી હોય તો સ્ક્રીન ઉપર તો તમને દેખાય જ છે. વધારે ઇન્ફોર્મેશન જોઈતી હોય તો તમે આપણી વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે 9427207162, બરાબર? 9427207162, આ નંબર ઉપર છે તમે વોટ્સએપમાં માત્ર કંઈ પણ મેસેજ કરશો એટલે તમને બધી જ કોર્સની ડિટેલો છે એ મોકલી આપવામાં આવશે. તો જેમને ઈચ્છા છે એ કોર્સની ડિટેલ મંગાવી શકે છે. અને એક હાર્ડ કોપી માટે છે, છેલ્લા 4 મહિનાની હાર્ડ કોપી છે, બરાબર? નવેમ્બર મહિનાથી લઈને ફેબ્રુઆરી મહિના સુધીની હાર્ડ કોપી છે, બરાબર? એ આપણે તમને ઘરે કુરિયર કરી આપીએ છીએ. 600 રૂપિયા પ્રાઇસ છે. 600 રૂપિયામાં તમને ઘરે આખી હાર્ડ કોપી છે તમને મળી જશે. તમારા ઘરે ફ્રી હોમ ડિલિવરી થઈ જશે. સાથે સાથે એટલું જ નહીં, તમને કરંટ અફેર તૈયાર કરીને તમારે તમારું નોલેજ ચકાસવું છે તો તમને ટેસ્ટ છે એ આ કોર્સની અંદર જ ઇન્ક્લુડ કરી દીધી છે. હવે પહેલા આમાં ઓક્ટોબર મહિનાથી લઈ અને ફેબ્રુઆરી સુધીનો ઓપ્શન રાખ્યો હતો, પણ ઘણા લોકો એમ કહે છે કે ઓક્ટોબરની પીડીએફ અમારે નથી વાંચવી. સો એ પીડીએફમાં અમે છે ને પ્રિન્ટ આઉટ નહીં મોકલતા, પણ આની અંદર છે તમને એની પીડીએફ વાંચવી હોય તો એપ્લિકેશનની અંદર જઈને તમે પીડીએફ ખોલીને વાંચી શકો છો. એટલે ઓક્ટોબર મહિનાના જેમને તૈયાર કરવા છે એ એપ્લિકેશનમાંથી તૈયાર કરે અને જેમને નથી કરવા એ ના કરે, બરાબર? બાકી ઓપ્શન આપ્યો છે કે ઓક્ટોબરના વાંચવા હોય તો એપ્લિકેશનમાંથી વાંચવાના, હાર્ડ કોપી ઘરે નહીં આવે ઓક્ટોબરની, પણ એપ્લિકેશનમાં ઓક્ટોબર મહિનાની પીડીએફ આપી દીધી છે અને એની ટેસ્ટ પણ આપી દીધી છે, બરાબર? તો એમાં એક મહિનો છે, તમને જો સમય રહે તો તમારે એ રીતે તૈયાર કરવાનો રહેશે. બીજી વસ્તુ, આમાં માર્ચ મહિનાની પીડીએફ પણ ઇન્ક્લુડ કરી દેશું, બરાબર? માર્ચ 2025ના જે કરંટ અફેર છે, કેમ કે અહીં 3 મહિનાની વેલિડિટી આપી છે, પણ 3 મહિનાના કરંટ અફેર અપડેટ નહીં થાય, એની અંદર છે માત્ર એક માર્ચ મહિનો અપડેટ થઈ જશે, બરાબર? સો જેમને ઈચ્છા છે એ માર્ચ મહિનો લઈ શકે છે, બરાબર? એ આની અંદર જ આવી જશે, એટલે અલગથી એને માર્ચ મહિનો બાય નથી કરવાનો. જે લોકો આ કોર્સ બાય કરશે એમને જ આની અંદર જ માર્ચ મહિનો આવી જશે, ઓક્ટોબર મહિનો પણ એની અંદર છે, બરાબર? એ સોફ્ટ કોપીમાં આવશે, એની કોઈ હાર્ડ કોપી નહીં આવે માર્ચની અને ઓક્ટોબરની, બરાબર? જેટલું લખ્યું છે એની હાર્ડ કોપી આવશે નવેમ્બરથી ફેબ્રુઆરીની, બરાબર? બાકી ગઈકાલે મેં એક તમારી પાસે રિવ્યુ માંગ્યા હતા કે ભાઈ કેવું લાગે છે કન્ટેન્ટ, તમે રિવ્યુ મીન્સ કે તમે ખાલી કોમેન્ટ કરજો. ઘણા બધા લોકોએ કોમેન્ટ કરી, વાંચીને ખૂબ આનંદ થયો. એક કે એક લોકોની મેં કોમેન્ટ વાંચી છે, બરાબર? સો દરેક લોકોને હું દિલથી આભાર માનું છું તમે લોકોએ કોમેન્ટ કરી માટે, બરાબર? તો ઘણા બધા લોકો છે, આ તમે જ્યારે કોમેન્ટ કરો ને ત્યારે મને ખબર પડે કે નહીં આટલા બધા લોકો ખરેખર રેગ્યુલર આખો વિડીયો જોવે છે, બરાબર? બાકી એમ થાય કે ઘણા લોકો છે સ્કીપ પણ કરી નાખતા હોય વિડીયો, પણ આ તમે કોમેન્ટ કરો ત્યારે મને ખબર પડે કે નહીં આટલા લોકો છે ડેઈલી આખો વિડીયો જોવે છે, બરાબર? તો આપ સૌનો દિલથી આભાર માનું છું. અને હવે શરૂ કરી દઈએ આજના કરંટ અફેર 11મી માર્ચનો વિડીયો. હાલમાં જ અખિલ ભારતીય મહિલા અધિવક્તા સંમેલનનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવ્યું છે? આયોજન કોણે કર્યું એવું પૂછે તો રાષ્ટ્રીય મહિલા આયોગ, બરાબર? રાષ્ટ્રીય મહિલા આયોગ છે, બરાબર? તો એમના દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે અને આયોજન થયું છે નવી દિલ્હી ખાતે. તો આન્સર આવશે ન્યૂ દિલ્હી, ઓપ્શન બી આપણો જવાબ થશે. તો હાલમાં જ અખિલ ભારતીય મહિલા અધિવક્તા સંમેલનનું આયોજન છે નવી દિલ્હી ખાતે થયું હતું 8 માર્ચે. શું હતું? તો કે ઇન્ટરનેશનલ વુમન્સ ડે હતો. એક ઓફર પણ રાખી હતી 50% ડિસ્કાઉન્ટની આપણે, બરાબર? ઘણા લોકોએ લાભ પણ લીધો હતો, બરાબર? ખાલી મહિલાઓ માટે નહોતી હો, એમાં તમે લોકો જેન્ટ્સ હોય તો જેન્ટ્સ પણ એમાં એ કૂપન ઉપર ક્લિક કરો તો એમને પણ એ ઓફરનો લાભ મળતો હતો, ઘણા લોકોએ લીધો છે, બરાબર? સો એ માત્ર એક દિવસ પૂરતું હતું, બરાબર? બાકી જ્યારે પણ ઓફર આવશે ત્યારે એનાઉન્સમેન્ટ કરશું, અથવા એપ્લિકેશનમાં કોઈ પણ જગ્યાએ કૂપન દેખાય તો કૂપન ઉપર ક્લિક કરીને જોઈ લેવું કે એમાં કેટલું ડિસ્કાઉન્ટ મળે છે, બરાબર? ચાલો, તો અખિલ ભારતીય મહિલા અધિવક્તા સંમેલન છે નવી દિલ્હી ખાતે 8મી માર્ચે આયોજન થયું હતું. 8 માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હતો, બરાબર? બાકી આયોજક છે આના રાષ્ટ્રીય મહિલા આયોગ અને અખિલ ભારતીય અધિવક્તા પરિષદ છે, બંને મળીને કર્યું હતું. રાષ્ટ્રીય મહિલા આયોગની વાત કરું તો 31 જાન્યુઆરી 1992ના રોજ છે રાષ્ટ્રીય મહિલા આયોગની સ્થાપના થઈ. અત્યારે એના અધ્યક્ષ કોણ છે સાહેબ? તો કે શ્રીમતી વિજયા રહાટકર અત્યારે એના અધ્યક્ષ છે. સૌથી પહેલા અધ્યક્ષ કોણ હતા રાષ્ટ્રીય મહિલા આયોગના? તો જયંતિ પટનાયક એના સૌથી પહેલા અધ્યક્ષ હતા. પ્રશ્ન પૂછાઈ શકે. તો કે 8 માર્ચની વાત 2-3 વખત થઈ ગઈ આપણે. એશિયા મહિલા કબડ્ડી ટુર્નામેન્ટ 2025નું ટાઇટલ કયા દેશે જીત્યું છે? જો તમને આયોજન ક્યાં થયું, બરાબર, એ પૂછે, આયોજન સ્થળ પૂછે, બરાબર, તો તમારો આન્સર આવે ઈરાન. ઈરાનમાં આયોજન થયું હતું અને જીત્યું કોણે? તો કે ભારતે જીત્યું છે. ભારતે હરાવ્યું કોણે? તો ભારતે હરાવ્યું પણ ઈરાનને. તો ઈરાન ફાઇનલ, ભારત અને ઈરાન વચ્ચે ફાઇનલ મેચ થઈ હતી અને એમાં જીત્યું છે આપણો દેશ ભારત. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી પણ આપણે અત્યારે જીતી લીધી છે, બરાબર? સો આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં આપણે કોને હરાવ્યું હતું? તો કે ન્યુઝીલેન્ડને હરાવીને આપણે ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું. આયોજન ક્યાં થયું હતું ચેમ્પિયન્સ ટ્રોફીનું? તો કે એક તો યુએઈ અને એક છે પાકિસ્તાન. ફાઇનલ મેચ ક્યાં રમાઈ હતી? યુએઈમાં રમાઈ હતી, બરાબર? સો આટલું યાદ રાખવાનું થશે. ઓકે, તો ઈરાન છે, બરાબર, ત્યાં આ મહિલા એશિયા કબડ્ડી ટુર્નામેન્ટ છે એનું આયોજન થયું છે. વિજેતા બન્યું ભારત, ભારતે હરાવ્યું ઈરાનને. ઓકે, કેટલામી વખત ભારતે ટાઇટલ જીત્યું? તો કે પાંચમી વખત જીત્યું. કેટલામી અત્યાર સુધીમાં કેટલામી વાર આનું આયોજન થયું છે? ઇન શોર્ટ 2025માં કેટલામી ઇવેન્ટ હતી અથવા તો કેટલામી આવૃત્તિ હતી? તો જે એડિશન હતું એશિયા મહિલા કબડ્ડી ટુર્નામેન્ટનું એ છઠ્ઠું એડિશન હતું. એમાંથી 5 વાર તો ભારતે જીત્યું છે. એક વાર નથી જીત્યું, એ કોણે જીત્યું છે? તો કે સાઉથ કોરિયાએ એનું ટાઇટલ જીત્યું છે, સાઉથ કોરિયા, બરાબર?
સો એ 2016માં એક જ વખત એવું થયું હતું કે સાઉથ કોરિયા છે એને આ ટુર્નામેન્ટ જીતી હતી. આયોજન પણ એમાં સાઉથ કોરિયામાં થયું હતું અને હોસ્ટિંગ નેશન હોય ને થોડોક લાભ તો મળે. અહીંયા તમે જોવો છો, ઈરાન છે એ ફાઇનલ સુધી પહોંચ્યું હતું, પણ આપણે એની ધરતી ઉપર એને હરાઈને આવ્યા છે એટલે ગર્વની બાબત કહેવાય. ઓકે, સૌથી પહેલી જે મહિલા એશિયા કબડ્ડી ટુર્નામેન્ટ હતી એ 2005માં થઈ હતી. એમાં પણ આયોજન છે એ ભારતના હૈદરાબાદમાં થયું હતું, બરાબર? અને એમાં ભારત વિજેતા બનેલું હતું. ભારત કયા કયા વર્ષે? 2005, 2007, 2008, 16, 17 અને 25, આટલા વર્ષોમાં ભારત વિજેતા બનેલું છે, બરાબર? સો એ વસ્તુ યાદ રાખવાની છે. બાકી એશિયન કબડ્ડી ફેડરેશન આ ટુર્નામેન્ટનું આયોજન કરે છે. એનું હેડક્વાર્ટર પણ ઈરાનના તહેરાનમાં આવેલું છે. ઓકે, તો આ થોડીક સ્લાઇડ થોડીક આમાં લગભગ દર વખતે છે ને હું 5 થી 6 મુદ્દા આપું, પણ આમાં જેટલા આપ્યા છે ને કે બધા મહત્વના જ છે, સ્કીપ કરવા જેવા એકેય નથી આમાં, બરાબર? સો જે લોકોને અત્યારે બધી એક્ઝામમાં મોસ્ટલી gk એડ કરી દીધું છે, psi constable માં છે, જીપીએસસીમાં પણ gk એડ કરી દીધું છે, બરાબર? જે લોકોને ખબર નથી એને કહી દઉં, જીપીએસસીમાં gk એડ કરી દીધું છે. એટલે હું થોડું ઘણું જે gk નું કન્ટેન્ટ છે વધારતો જાઉં છું, કેમ કે અહીંયા મને એવો લેવાનો શું શોખ થાય કે ભાઈ સૌથી પહેલી વખત આયોજન ક્યાં થયું ને એવું બધું, બરાબર? કેમ કે કરંટની સાથે લાગતો વળગતો નથી, એ gk નો ક્વેશ્ચન છે, તો gk માં પણ આવી શકે છે એ વસ્તુ. હાલમાં જાહેર થયેલ GLOBAL TERRORISM INDEX 2025 એમાં પ્રથમ ક્રમ પર કયો દેશ રહ્યો છે? તો GLOBAL TERRORISM INDEX 2025 એમાં બુર્કિના ફાસો પ્રથમ સ્થાને છે, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. તો હાલમાં જ GLOBAL TERRORISM INDEX છે એની રેન્કિંગ હાલમાં જ જાહેર કરવામાં આવેલી છે અને આ રેન્કિંગમાં બુર્કિના ફાસો છે પ્રથમ સ્થાન ઉપર છે. તો આ જે રેન્કિંગ છે એમાં બુર્કિના ફાસો પ્રથમ સ્થાને છે. ભારતનો ક્રમ કેટલામો છે સાહેબ? તો ભારતનો ક્રમ છે, ઓકે, એ આમાં 14મો છે. બીજા સ્થાને પાકિસ્તાન છે અને ત્રીજા ક્રમે સિરિયા છે. રેન્કિંગ જાહેર કોણે કરી છે? તો Institute of Economic and Peace Research છે એમના દ્વારા રેન્કિંગ જાહેર કરવામાં આવી છે, બરાબર? બુર્કિના ફાસોનું સ્થાન પહેલું, પાકિસ્તાન બીજો ક્રમ, ત્રીજો ક્રમ સિરિયાનો. ભારતનો ક્રમ 14મો છે. ભારતનો સ્કોર પણ યાદ રાખજો અને પ્રથમ ક્રમ ઉપર છે એનો સ્કોર યાદ રાખજો. 8.581 ના સ્કોર સાથે બુર્કિના ફાસો પ્રથમ સ્થાને છે ટેરરિઝમ ઇન્ડેક્સમાં. ભારતનો ક્રમ અને સ્કોર યાદ રાખજો. ભારતનો ક્રમ 14મો છે અને જે સ્કોર છે એ 6.411 છે. ઓકે, સો ભારતનું બે વસ્તુ યાદ રાખશું. રશિયા યુક્રેનનો ક્રમ યાદ રાખજો. રશિયા 16મા સ્થાને છે, યુક્રેન છે એ 45મો ક્રમ પર છે. ખબર નહીં રેન્કિંગ તૈયાર કરવા વાળાએ શું જોઈને તૈયાર કર્યું છે. ચાલો, હાલમાં જ જાહેર થયેલ ગ્લાસ સેલિંગ ઇન્ડેક્સ 2025માં કયો દેશ પ્રથમ સ્થાને છે? જો ગ્લાસ સેલિંગ ઇન્ડેક્સ, બરાબર, અહીંયા ગ્લાસ તો આ ટાઈપનો સ્પેલિંગ થાય, એનો સેલિંગ નો થાય સેલિંગ, ઓકે, સો આ ટાઈપનો સ્પેલિંગ છે એનો. સેલિંગ આ ટાઈપનું સેલિંગ નથી, બરાબર? સો એવું નહીં સમજતા, બરાબર? ગ્લાસ સેલિંગ ઇન્ડેક્સ, બરાબર? આ રેન્કિંગમાં પ્રથમ સ્થાને ફ્રાન્સ છે, તો આન્સર આવશે ફ્રાન્સ. ઓપ્શન એ આપણો જવાબ થશે. એકચ્યુઅલમાં જે રેન્કિંગ છે ને એમાં ખરેખર વર્કિંગ વુમન માટે બેસ્ટ કન્ટ્રી હોય ને એને ટોચનું સ્થાન આપેલું છે. તો એમાં પ્રથમ સ્થાને ફ્રાન્સ છે, બીજો ક્રમ સ્પેનનો છે, ત્રીજો ક્રમ ઓસ્ટ્રેલિયાનો છે અને ચોથો ક્રમ છે સ્વીડનનો છે, બરાબર? તો આ રેન્કિંગ છે હાલમાં જાહેર થઈ છે, બેસ્ટ વર્કિંગ વુમન કન્ટ્રીને આધારે છે એને રેન્કિંગ આપેલી છે. પ્રથમ સ્થાને ફ્રાન્સ છે, એ યાદ રાખશો. 2030 Global Strategy for Resilient Drylands, આનું લોન્ચિંગ કઈ સમિટ દરમિયાન થયું છે? તો 2030 Global Strategy for Resilient Dryland, આનું લોન્ચિંગ છે યુએનસીસીડી દરમિયાન થયું છે. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ યુએનસીસીડીની જે સમિટ થઈ હતી તો એ દરમિયાન છે આ Global Strategy for Resilient Dryland 2030નું launching કરવામાં આવ્યું હતું. હવે થોડીક આ સમિટોની વાત કરી લઈએ. 2025ની જે છે એ યુએનસીસીડીની સમિટ ક્યાં થઈ? તો એ સાઉદી અરબના રિયાદમાં થઈ. ક્યાં થઈ? સાઉદી અરબના રિયાદમાં થઈ અને એ હતી કોપ નંબર 16. ઓકે, એના પછી હવે 17મી ક્યાં થશે? કોપ 17 થશે, બરાબર? એ ક્યાં થશે? 2026માં થશે, બરાબર? અને એ ક્યાં થશે? તો કે મંગોલિયામાં થશે. ભારતમાં થઈ હતી એ કોપ નંબર 14 હતી. ગુજરાતમાં ભારત ખાતે આનું આયોજન થયું હતું 2023માં અને યુએનસીસીડીની 15 જે 2024ની જે કોપ હતી, કોપ નંબર 15, એ આઈવરી કોસ્ટના અબિડજાનમાં થઈ હતી. ક્યાં થઈ હતી? અબિડજાનમાં થઈ હતી. સો એ પણ આપણે યાદ રાખશું. તો જેટલી પણ યુએનસીસીડીની કોપ છે બધી એક જ સ્લાઇડની અંદર આવી ગઈ છે. કોઈ પણ પૂછી શકે, 26ની પૂછે અથવા તો 25ની પૂછશે. મેઇનલી આ બે તો યાદ રાખીને જવાની જ છે, એટલે બે ને પહેલા રાખી છે. ભારતમાં ક્યારે આયોજન થયું એક વાક્ય એવું આપી દે GPSC વાળા. સો ભારતનું આયોજન છે 2023માં થયું હતું, બરાબર? અને એ ગુજરાતમાં થયું હતું. સો એ પણ યાદ રાખજો, રાજ્ય બદલી નાખે વાક્ય આપે એમાં તો ધ્યાન રાખવાનું. સો એટલા માટે રઠીલા નરેલા નાથુપુર કોરિડોરને મંજૂરી મળી છે. એની કુલ લંબાઈ કેટલી છે? કુલ લંબાઈ છે આની 26.46 કિલોમીટર. તો 26.46 કિલોમીટર ટોટલ લેન્થ છે અને આ રઠીલા નરેલા નાથુપુર કોરિડોર છે અને હાલમાં મંજૂરી મળી ગઈ છે કેન્દ્ર સરકાર તરફથી. દિલ્હી મેટ્રોનો પ્રોજેક્ટ છે, એના પ્રોજેક્ટના ચરણ 4 હેઠળ આને મંજૂરી મળી છે. નિર્માણ કોણ કરશે? તો કે દિલ્હી મેટ્રો છે આનું નિર્માણ કરશે, બરાબર? દિલ્હી મેટ્રો આનું નિર્માણ કરશે. ટોટલ આની લેન્થ છે 26.46 કિલોમીટર. ડીએમઆરસી ની વાત કરું તો દિલ્હી મેટ્રોનું જોઈન્ટ વેન્ચર છે, એમાં કેન્દ્ર સરકાર અને દિલ્હી સરકાર બંનેની ભાગીદારી છે 50% છે, બરાબર? સો એ યાદ રાખજો. ડીએમઆરસી છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટ અને જે દિલ્હી ગવર્મેન્ટ છે બંનેનું જોઈન્ટ વેન્ચર છે, 50-50% ભાગીદારી છે. ભારતની સૌથી લાંબી મેટ્રો પૂછે તો દિલ્હી મેટ્રો, ભારતની સૌથી જૂની મેટ્રો પૂછે તો કોલકાતા મેટ્રો, અને કોલકાતા મેટ્રો બાદ બીજી સૌથી જૂની કહે તો એ દિલ્હી મેટ્રો છે, બરાબર? સો એ પણ ધ્યાનમાં રાખજો.
ઓઈસીડી દ્વારા જાહેર કરવામાં આવેલ ઇકોનોમિક આઉટપુટ રિપોર્ટ 2024 પ્રમાણે ભારતનો જે જીડીપી છે 2026માં કેટલો રહેવાનું અનુમાન છે? તો 2026માં ભારતનો જીડીપી 6.9% રહેશે એવું અનુમાન છે. કોનું? ઓઈસીડી નું અનુમાન છે. હવે આવું જ તમે ડિસેમ્બર મહિનામાં ચેક કરશો ને તો આઈએમએફ બહાર પાડ્યું હતું. તમે એમ કહેશો ત્યારે તમે કંઈક આવો જીડીપી કીધો હતો, પણ એ આઈએમએફ બહાર પાડ્યો છે, આ ઓઈસીડી એ બહાર પાડ્યો છે. તો બેના જીડીપી અલગ છે, બરાબર? અને એમાં એવું કંઈક લખ્યું હતું world economic output report IMF નો જે હતો, આમાં ઇકોનોમિક આઉટપુટ રિપોર્ટ જ લખ્યું છે. ઓકે, તો બે રિપોર્ટ અલગ છે, બરાબર? અને બેના જીડીપી ના અનુમાન એ અલગ છે. સો એ હું તમને અહીંયા થોડુંક રિવિઝન કરાવી દઈશ એટલે વાંધો નહીં આવે. બાકી ઘણા લોકો કોમેન્ટ કરશે કે તમે ડિસેમ્બરમાં આવું કીધું ને અત્યારે આવું બોલો છો, બરાબર? તો એ તમને કહી દઉં. ઓકે, તો ઇકોનોમિક આઉટપુટ રિપોર્ટ છે 2024 માટેનો ઓઈસીડી એ જાહેર કર્યો છે. એ પ્રમાણે 2025માં ભારતનો જીડીપી છે 6.8% રહેશે એવું અનુમાન છે ઓઈસીડી નું, અને 2026માં એનું અનુમાન છે કે 6.9%ની વૃદ્ધિ એ ગ્રો કરશે. OECD નું ફૂલ ફોર્મ થાય Organisation for Economic Cooperation and Development, headquarter ફ્રાન્સના પેરિસમાં આવેલું છે. બસ એટલું ઓઈસીડી વિશે યાદ રાખીશું. જો એક ઓપેકના હેડક્વાર્ટર અને ભૂલ ન કરતા, બરાબર? આવો જ એક સંગઠન છે ઓપેક, બરાબર? સો ઓપેક છે, બરાબર, એનું હેડક્વાર્ટર ક્યાં છે? ઓસ્ટ્રિયાના વિયેના શહેરમાં. ભારત ઓઈસીડી નું સદસ્ય નથી એ પણ યાદ રાખજો, બરાબર? તો ક્વેશ્ચનમાં ક્યારેક આપી દે ભારત ઓઈસીડી નું સદસ્ય છે તો એ વાક્ય ખોટું. આઈએમએફ નો રિપોર્ટ યાદ રાખી લો, બરાબર? એણે એવું અનુમાન લગાડ્યું હતું કે ભારતનું જીડીપી 2025 માટે 7% રહેશે, 2026 માટે 6.4% રહેશે, બરાબર? આ કોનું અનુમાન છે? તો કે આઈએમએફ નું અનુમાન છે, ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ, બરાબર? કયા સંગઠન દ્વારા the World Drought Atlas report જાહેર કરવામાં આવ્યો છે? તો આ પણ યુએનસીસીડી એ જાહેર કર્યો છે, the World Drought Atlas report. Okay, UNCCD દ્વારા જાહેર કરવામાં આવેલો છે આ રિપોર્ટ. તો યુએનસીસીડી અને યુરોપિયન યુનિયન બંને દ્વારા મળીને આ રિપોર્ટ જાહેર કરવામાં આવેલો છે. તો જો યુરોપિયન યુનિયન ઓપ્શનમાં આપેલું નહોતું, પણ જો આપેલું હોય તો ઓઈસીડી અને યુરોપિયન યુનિયન બંને આપણા જવાબ આવે. પણ એવો ઓપ્શન મેં આ વખતે સેટ નહોતો કર્યો, ખાલી યુએનસીસીડી આપેલું હતું ઓપ્શનમાં, તો આપણે એ લખવાનું, બરાબર? તો વર્લ્ડ ડ્રોટ એટલાસ રિપોર્ટ છે બંને મળીને જાહેર કર્યો છે. શું કહે છે રિપોર્ટ? તો કે દેશ વિશ્વની કુલ 75% વસ્તી છે એ 2050 સુધીમાં, દૂર નથી, હવે ખાલી 25 વર્ષ બાકી છે, બરાબર? આવનારા 25 વર્ષમાં વિશ્વની 75% વસ્તી છે એ દુકાળનો સામનો કરશે, બરાબર? આ કોનું કેવું છે? યુએનસીસીડી નું કેવું છે, બરાબર? અને ફૂલ ફોર્મમાંનું યાદ રાખી લેજો, અગાઉ પણ આવ્યું હતું, બરાબર? United Nation Convention to Combat Desertification, આ એનું ફૂલ ફોર્મ છે યુએનસીસીડી નું. ભારતની ટોટલ 60% જે કૃષિ છે એ કૃષિ ભૂમિ છે એ ચોમાસા પર નિર્ભર છે અને ભારત માટે આ અત્યંત સંવેદનશીલ પણ છે. આ રિપોર્ટ પ્રમાણે ટોટલ 60% આપણી જે ભૂમિ છે, કૃષિ પર, જે કૃષિ ભૂમિ છે એ માત્ર મોન્સૂન એટલે કે ચોમાસા ઉપર આધાર રાખે છે. જો વરસાદ ના પડે તો કૃષિ પણ ના થઈ શકે, એટલે સીધો દુકાળ થવાની પરિસ્થિતિ છે. લો અને મિડલ ઇન્કમ આવક ધરાવતા દેશો છે, બરાબર, એ આ રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે દુકાળનો સામનો કરશે. સો એ પણ યાદ રાખજો. ફટાફટ એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. 2024-25થી લઈને 28-29 સુધી કુલ કેટલા નવા નવોદય વિદ્યાલયો ભારતમાં ખુલશે? તો ટોટલ 28 નવોદય વિદ્યાલય ખુલશે. નવોદય વિદ્યાલય સમિતિના જે ચેરમેન હોય એ ભારતના શિક્ષા મંત્રી હોય, એ પણ યાદ રાખજો. આરબીઆઈ મોનિટરી પોલિસીની કમિટી, એમાં કુલ કેટલા સદસ્ય હોય? ટોટલ 6 સદસ્ય હોય, 3 આરબીઆઈ તરફથી હોય, 3 ભારત સરકાર તરફથી હોય. અને સૌથી પહેલી વખત આ મોનિટરી પોલિસી કમિટી બની હતી એ 2016માં બની હતી, આરબીઆઈની મોનિટરી પોલિસી કમિટી. કયા રાજ્યની સરકાર દ્વારા પરિવાર કેન્દ્રિત નાગરિક ડેટાબેઝની સ્થાપનાનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો છે? તો અરુણાચલ પ્રદેશે રજૂ કર્યો છે. આન્સર આવશે અરુણાચલ પ્રદેશ. ચલો, આની રાજધાની શું છે કોઈ કહેશે? ઈટાનગર. ઓકે. હાલમાં જ કયા રાજ્યની સરકારે પોતાના જગી રોડ ઇલેક્ટ્રોનિક સિટીનું નામ બદલીને રતન ટાટા ઇલેક્ટ્રોનિક સિટી કર્યું છે? તો આસામ રાજ્યની સરકારે રતન ટાટાને સન્માનિત કરવા માટે આ રોડનું નામ એમના ઉપરથી, આ સિટીનું નામ એના ઉપરથી રાખ્યું છે. ભારતે T-72 એન્જિનની આપૂર્તિ માટે કયા દેશ સાથે કરાર કર્યા છે? તો આપણે રશિયા સાથે કરાર કર્યા છે આ માટે. બેંગ્લોર સિટી યુનિવર્સિટીનું નામ કોના નામ ઉપરથી રાખવામાં આવ્યું છે? તો ડોક્ટર મનમોહન સિંહનું નામ ઉપરથી આને નામ આપેલું છે. ગઈકાલની ટેસ્ટમાં પણ 20 પ્રશ્નો રાખ્યા હતા મેં, બરાબર, 20 ક્વેશ્ચન હતા, 20 એમસીક્યુ હતા ગઈકાલની ટેસ્ટના. અને આજે પણ 15 થી 20 ક્વેશ્ચન આવવાની સંભાવના છે, કેમ કે આજના વિડીયોમાં પણ કરંટ અફેર સારા જ છે, અગત્યના જ છે. સો ડેઇલી તમને વધારે પ્રેક્ટિસ થાય એટલે માટે ક્વેશ્ચનની સંખ્યા છે ડેઇલી કરંટ અફેરની અંદર જે ટેસ્ટ હોય છે, પહેલા 10 જ રાખતા હતા, અત્યારે લગભગ 15 થી 20 છેલ્લા 2-3 દિવસથી તમને ક્વેશ્ચન આવતા હશે. સો જે લોકો કોર્સ લીધો છે ને એ લોકો તનતોડ મહેનત કરજો. તમારા માટે હું મહેનત કરવા તૈયાર છું, તમારે પણ મહેનત કરવાની છે, બરાબર? સો મને કરંટ અફેરનો એકેય ક્વેશ્ચન ખોટો પડે એવો સમાચાર તમારા તરફથી ના મળવો જોઈએ, બરાબર? જે લોકોએ કોર્સ લીધો છે એના માટે હું પણ તનતોડ મહેનત કરું છું અને તમારે પણ કરવાની છે, બરાબર? 100 100 માર્કની ટેસ્ટ રાખું છું તમારા માટે, 100 માર્કની ટેસ્ટ અટેન્ડ કરો, એમાં મારો પણ સમય ઘણો જાય છે અને તમારે પણ છે માત્ર ખાલી ટેસ્ટના ક્વેશ્ચન અટેન્ડ કરવાના, એમાં તો ટાઈપ કરીને અપલોડ કરવાના હોય. સો એ વસ્તુ છે. સો તમે છે કોર્સનો તમે પૈસા આપ્યા છે, ભલે 29 રૂપિયાનો કોર્સ લઈને તમે સ્ટડી કરો છો, પણ એ 29 રૂપિયાની પણ કિંમત સમજી, બરાબર, અને તમે સરસ વ્યવસ્થિત રીતે તૈયાર કરો અને પ્રિપેર બનો. તમારા પરીક્ષામાં ક્વેશ્ચન ખોટા ન જાય એ માટે ટેસ્ટ રાખેલી છે અને ટેસ્ટની અંદર એટેમ્પ પણ અનલિમિટેડ રાખી છે, બરાબર? એટલે 2 વખત 3 વખત જ્યાં સુધી સારો સ્કોર ના આવે ત્યાં સુધી ટેસ્ટ આપો, બરાબર? સારો સ્કોર આવી જાય એટલે બે ત્રણ વખત મગજમાં જાય ને ક્વેશ્ચન, આપ ઓટોમેટિક સેટ થઈ જશે. ચલો, હાલમાં જ કયા દેશના રાષ્ટ્રપતિ દ્વારા રણનીતિક બિટકોઇન રિઝર્વ છે એ બનાવવા માટે જે કાર્યકારી આદેશ હતા એના ઉપર હસ્તાક્ષર કરવામાં આવે છે? તો અમેરિકાએ કર્યા છે. કઈ બેંકે પ્રોજેક્ટ હક લોન્ચ કર્યો છે? તો એચડીએફસી બેંકે લોન્ચ કર્યો છે. હકનું પૂરું નામ છે હવાઈ અનુભવી કલ્યાણ કેન્દ્ર. ભારત અને કયા દેશ વચ્ચે વ્યાપાર, નિવેશ, ટેકનોલોજી સંબંધોને આગળ વધારવા માટે સહમતિ વ્યક્ત કરવામાં આવી છે? તો આયર્લેન્ડ સાથે આપણે કરાર કર્યા છે. કયા દેશના વૈજ્ઞાનિકો દ્વારા પૃથ્વી પર સૌથી જૂના ઉલ્કાપિંડની ઓળખ કરવામાં આવી છે? તો ઓસ્ટ્રેલિયાના વૈજ્ઞાનિકોએ ઓળખ કરી છે. કયા રાજ્યની સરકાર દ્વારા સમાચાર સામગ્રીના નિરીક્ષણ માટે એક મીડિયા કેન્દ્ર સ્થાપવાની જાહેરાત કરવામાં આવી છે? તો મહારાષ્ટ્રની સરકાર સ્થાપશે. અત્યારે મુખ્યમંત્રી કોણ છે? દેવેન્દ્ર ફડણવીસ છે, યાદ રાખશો. બસ, તો 11મી તારીખનો વિડીયોને રજા આપી દઈએ, બરાબર? મળીએ 12મી માર્ચના વિડીયોમાં. યાદ છે કોઈને 1930નો દિવસ, દાંડી માર્ચ, બરાબર ને? ચાલો, પહોંચ્યા હતા ક્યારે? બરાબર, તો કે 5 એપ્રિલે પહોંચ્યા હતા અને 6 એપ્રિલે મીઠાના કાયદાનો ભંગ કર્યો હતો, બરાબર ને? સાચો છું કે ખોટો છું મને કહેજો. ચાલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.